દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજમાં આપનું સ્વાગત છે. આજે હું વિડીયો લઈને આવ્યો છું જેમાં તમને વાત કરીશું ગાય સહાય યોજના.
ગાય સહાય યોજના શું છે અને આ યોજનાનો લાભ કોને મળશે તેની ચર્ચા કરીશું. ગાય સહાય યોજના છે જેમાં એક ગાય દીઠ 900 રૂપિયા સહાય આપવામાં આવે છે. તે એક કલ્યાણકારી યોજના પહેલ છે જે ખેડૂતોને કુદરતી ખેતી અને જૈવિક પશુપાલન માટે પ્રોત્સાહિત કરવા માટે અમલીકરણ કર્યું છે. આ યોજના ટકાઉ કૃષિ પદ્ધતિમાં દેશી ગાયની જાતિના મહત્ત્વને સ્વીકારવામાં છે અને પશુઓની જાળવણી અને પશુપાલનને પશુપોષણ કરવા માટે ખેડૂત પરિવારને નાણાકીય સહાય પૂરી પાડવાનો હેતુ ધરાવે છે. આ યોજનાનો ઉદ્દેશ શું છે? ગાય સહાય યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ્ય કુદરતી ખેતીની તકનીકીને પ્રોત્સાહન આપવાનો છે અને જેની સ્વદેશી ગાયની જાતિઓને બચાવવા છે, જે ટકાઉ ખેતી માટે અભિન્ન છે. રૂપિયા 900ની નાણાકીય સહાય ઓફર કરી ગાય દીઠ પ્રતિ માસ 900 રૂપિયામાં આવશે. જેમ કે મહિના દીઠ એક ગાયને 900 રૂપિયામાં આપવામાં આવશે. તમારે જેટલી પણ દેશી ગાય હોય તે ગાય દીઠ 900 રૂપિયા આપવામાં આવશે. આ યોજના ખેડૂતોની ખેતી પ્રવૃત્તિઓને ગાયના છાણ અને પેશાબનો ઉપયોગ સહિત જૈવિક પદ્ધતિઓમાં અપનાવવાનો પ્રોત્સાહિત કરે છે. આનાથી માત્ર જમીન ફળદ્રુપતા નહીં, પરંતુ રાસાયણિક ખાતરો પરની નિર્ભરતા પણ ઓછો થાય છે, જે પર્યાવરણને સંરક્ષણમાં ફાળો આપે છે. નાણાકીય મળવાપાત્ર સહાય. ગાય સહાય યોજના હેઠળ પાત્ર ખેડૂતોને 900 રૂપિયા છે. તેમની માલિકી દરેક ગાય દર 900 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં સહાયની રકમ 10,800 પ્રતિ ગાય. આ નાણાકીય સહાય ખેડૂતો પરના નાણાકીય બોજને હળવો કરે છે. તેઓને તેમને પશુઓની સુખાકારીમાં રોકાણ કરવા અને ખોરાક પુરવણી ખરીદવા અને પશુધનના બહેતર સંચાલન માટે ક્ષમતા બનાવે છે. આ યોજનાની માપદંડ: દેશી ગાયની માલિકી હોવી જોઈએ, કુદરતી ખેતીમાં સંગ્રહતા હોવી જોઈએ. આ યોજનાની નોંધણી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. હવે અરજીમાં જરૂરી ડોક્યુમેન્ટ: 7 વારના ઉતારા, બેંક પાસબુક, રેશન કાર્ડ અને જાતિનો દાખલો. આ અરજી મંજૂર થયા પછી સહાય સીધી તમારા ખેડૂતના બેંક એકાઉન્ટમાં આવી જશે. આ માટે તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવી ફરજિયાત છે. આ વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે. Thank for watching, enjoy this video. આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દો, વિડીયોને આગળથી આગળ શેર કરી દો.